નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. સુરેન્દ્રનગરમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. મૂળી સરલા રોડ પર સરલા પાસે કોલસા ભરેલા ડમ્પર પાછળ કાર ઘૂસી ગઈ હતી, જેથી ભયંકર અકસ્માત થયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. મૂળી સરલા રોડ પર ડમ્પર પાછળ કાર અથડાતા ઘટના સ્થળે જ ત્રણ લોકોના મોત થયા છે, જેમાં ડમ્પર પાછળ અલ્ટો કાર ધડાકાભેર અથડાઈ હતી. કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. મૂળીની હોસ્પિટલ ખાતે ત્રણેયની લાશને રાખવામાં આવી છે. હજુ સુધી મૃતકોની ઓળખાણ મળી નથી. જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતના બનાવો વધ્યા છે, ત્યારે મૃતકોની ડેડ બોડીને પીએમ માટે રાજકોટ ખસેડવામાં આવી છે. ઘટનાને લઈને પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.